છે છે
હા બટા પંદર છે એવું ના કેતો ભુવા. તો કેટલી છે? હા, મેં શું કીધું?
છે બધું.
હે, માગ્યું તો હું વેન માગ્યું તું મેં પંદર છે એવું ના કહેતો. હાર્યું મારી પાસે છે એમ કહું છું. મેં માગ્યું તું વેન વધાવો છે પંદર છે એવું ના કહેતો તો વેન જ હતું, વેન તો હતું જ મારી પાસે હતું ને. પણ હજી એકવાર કલમ દઈને વાત કરવી છે. જોઈશે વધાવો ભાઈ. શું કહું છું? આ ફૂલ મને હજી ઓછા લાગે છે. શું લાગે છે રાહુલ બુઆ, અમિત બુઆ, શું લાગે છે? એકવાર આ રમેશ ભગતના ગોગાથી આ પટંગડું ગવારી ના દઉં તો હું કમઢિયાનો ધણી નહીં ભાઈ.
જય હો. બોલ ને સીતા.
ભાઈ ગાદી બધાને જોઈશે પણ એમ ગાદી મળતી નથી ભાઈ. પગના તળિયા ઘાય તઈ ગાદી મળે છે ભાઈ. બધાને અમિત ભુવા, રાહુલ ભુવા, ધવલ ભુવા થવું છે એમ થવાતું. મેરો
બાપા
ઘીરે નાનું મજા આવે છે તો આખું
હા
મોજ
હાથી હોય હાથી.
પૂછી લઉં અમિત ભુવા.
હા, પૂછવાનું હોય.
મેરુ ઘરે નાનું છોકરું હોય ને દૂધની શીશી માગે ને ભલા મારા દૂધ નું હોય ને તો એ છોકરાને સમજાવવું પડે. હું સમજાવવું પડે, એને મનાવવું પડે. હવે હું કમઢિયાનો ધણી હોડે હોડ ઉતરો મેરું. હું આહુરાનું ડેરું છું ને આહુરે જ્યાં સુધી ન ઉતરું ને ત્યાં સુધી હું કમઢિયાનો ધણી નો ઉતરો. હજી જોઈએ. હું કઉ છું મારા પેટ એને દુકાન લઈ જવું પડે ને પાંચ રૂપિયાનો રૂપિયાનો ભાગ લઈને સમજાવવું પડે. હું કઉ છું હું તો એવું બોલું અમિત ભુવા, કર્મે રાહુલ ભુવા, દુઃખ તો ભાઈ કર્મે પડવાનું, પણ આવું દુઃખ મારો ભગવાન કોઈ ન પડવા દે. આવું બોલું છું.
જાણું છું.
અને હું આવું બોલ્યો હોય તો અમિત ભુવા કઈક વાત હોય પછી તો જ બોલ્યો હોય.
જાણું.
રબારી જેથી ખાવા જાય નહોતી અને છોકરાઓને જેથી લેવું હતું ને તેથી તમે બહુ સમજાવ્યા. હું કહું છું હવે તમારા છોકરાઓ મજા કરે છે, બાકી તો તમે સમજી સમજીને જ મોટા થયા. આવું હું કમઢિયાન ધણી બોલું છું ભાઈ. હવે તમારી માતાએ આને રમેશ ભગતના ગોગાએ ખમા કીધી એટલે આવડવ લીલા લહેર કરે છે. બાકી તમે કેમ રહ્યા છો, કેમ જીવા છો એ તો મારો ભગવાન જાણે છે ભાઈ.
સાચું.
હે, જેથી તમે વેન કર્યા ને તેથી સમજાવીને જ તમે મોટા થઈ ગયા.
સાચું.
ખોટું નથી બોલતો ને કઈ?
ના ના, બહુ સાચું.
લોકેશન વાળું ડેરું છું અને આ તો રમેશ ભગતના હંગાથે ઉતરું છું ભાઈ. એટલે આ રાજની મજૂરી કરી રબારીઓ સુરજ નારાયણના ઘરે ગયા ને તે મીંડું જ રહ્યું.
સાચું.
હું કહું છું, હું હું બટા એવું કહું છું, તમારા ભાગમાં એકડો કોઈ દી ઘૂંટવાનો આવ્યો જ નહીં, આવું બોલું છું ભાઈ.
સાચું.
તમે આ મીંડા મીંડા મોટા થઈ ગયા.
હા, એમ જ છે.
હે
સો ટકાની વાત મામા. ન્યાય નો આવ્યો મારો.
રાહુલ ભુવા, અમિત ભુવા, હું ગરીબાઈનું આહુડાનો ધણી છું ભાઈ, આવું બોલ્યો.
પાણી લાવો, પાણી લાવો.
અને હું બોલું જગતમાં હેઠે જવા દો તો હું કમઢિયાનો ધણી ન હોય ભાઈ.
પાણી લાવો.
પણ રબારીઓ
લો પાણી પી લો બધું.
પણ તમે ડાયર નહીં, તમે થર પકડી ગયા છો. હવે હું પકડી ગયા રાહુલ ભુવા, અમિત ભુવા?
સાચી વાત. ખરું મામા.
ભુવા, હું તારા રમેશ ભગતના ગોગાએ બોલું છું, હું તારી મોગલે બોલું છું અમિત ભુવા.
ધન છે ધન મારા ધન.
એલા જેથી દુઃખની વેળા પડી ને તે માણા તો અવળું ફરી ગયા. તમારા ધરમે ભલા માણા અવળું પડખું ફરી લીધું.
હા તો
તો આવું હું કમઢિયાન ધણી બોલું છું ભાઈ.
કોઈ નો
અને જય ભાઈ, દુઃખ ભૈડો લઈ જાય ને ભાઈ, તો એ બધી બાજુથી લઈ જાય. શું કહું છું? અને સુખ ભૈડો રે ને તેથી એ બાજુ બધી બાજુથી સુખ ભૈડો લઈ જાય. દુઃખ ભૈડો લઈ જાય ને તેથી સુખને અંદર ન કરવા દે, સુખ ભૈડો લઈ જાય તેથી દુઃખને અંદર ન કરવા દે. પણ તમારું દુઃખ ભૈડો લઈ ગયો ને ભાઈ, એમાં શીલો તો રમેશ ભગતના ગોગાએ કર્યો સુખનો ભાઈ હો.
આબરૂ રાખી, એને જ આબરૂ રાખી મારી.
હે, એને આબરૂ રાખી એટલે હું આબરૂ હાચવવા જ આવ્યો છું. આ રમેશ ભગતના ગોગાએ કેરી કેરી ખમા કીધી, અમિતિયા તારી મોગલે ખમા કીધી. પણ ત્રીજો જો ભેગો ન કરી જાવ તો હું કમઢિયાનો ધણી નહીં ભાઈ. શું કહું છું? હે, પણ હું તમને કોઈને ઓળખતો નથી, આવું પેલા બોલું છું. હું રમેશ ભગતના ગોગાને ઓળખું અને રાહુલ ભુવાને ઓળખું. શું કહું છું? પણ એવું બોલું છું, આવી ગાદીએ પહેલી વાર ધૂણમાં બેઠો છું. શું કહું છું? અને એ પંચો, રાહુલ ભુવા, અમિત ભુવા, બે પાંચ ફોર્ચ્યુનર, બે પાંચ બંગલા હોય એને તો બધાય ખમા કે ભાઈ.
ખરું ખરું.
શું કહું? એનો તો ખમા કેવા હાટું આમથી બાવડું પકડે અને આમ બોલાવીને એમ કે ખમા, એને તો બધાય કે.
સાચું.
શું કહું છું? પણ મને કમઢિયાન ધણીને ખબર છે કે આવડામાંથી કેટલા ઘરે હવારમાં ભાખરી નથી થાય એમ એ મને ખબર છે. આવું બોલું છું. શું કહું છું? હું આ ડેરું છું. રાહુલ ભુવાજી, તારા ધર્મના દર્શન કરવા, અમિત ભુવા તારા ધર્મના દર્શન કરવા, મારા ધર્મના દર્શન કરવા કેટલા ઉછીના લઈને આવ્યા છે, કેટલા કેટલાની પાછળ લોદર તોડીને આવ્યા છે. હું કમઢિયાનો ધણી ભારું છું. ખરી વાત. હે, હું તો એ ધરમ છું મેરુ, હું તો એ આહુડાનું ગરીબાઈનું ડેરું છું. ડબડામાં લોટ નાખવાની તેવર મારી છે બટા.
બાપા.
નાખી જાવ ને બટા, કે નો નાખી જાવ? અને ખાઈને ખમામાં ખોટ પાડું તો હું કમઢિયાનો ધણી નો.
ખરો.
શું કહું છું? પણ હું એવું કહું છું રબારીઓ, આમને કોરે કોરું ધૂણાવશો નહીં?
ચલો ચલો કરો.
નહીં. હા.
ચા.